શું તમારી puri પણ ફરસાણવાળાની દુકાન જેવી નથી બનતી? તો કંઈ વાંધો નહીં, આજે હું તમારી સાથે એવું સિક્રેટ શેર કરીશ કે તમારી puri પણ સેમ બહાર જેવી, એટલે કે ફરસાણવાળાની દુકાન જેવી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી અને પરફેક્ટ બનશે. તો આજે આપણે એકદમ પડવાળી farsi puri બનાવવાના છીએ, એ પણ એકદમ સિક્રેટ રેસીપીથી. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા હું આપણે ઘઉંનો લોટ યુઝ કરીશું આમાં. તો ત્રાંસ લઈ લઈએ અને એની અંદર એક કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. અહીંયા તમે મેંદાનો લોટ પણ યુઝ કરી શકો. એમ બહાર જેવું રિઝલ્ટ જોતું હોય તો તમે મેંદાનો લોટ યુઝ કરશો, પણ હું ઘરે બનાવું છું અને અમારા ઘરમાં હું થોડો ઓછો મેંદો પ્રિફર કરું છું, એટલા માટે હું ઘઉંનો લોટ લઉં છું. અને તમે અડધો મેંદો અને અડધો ઘઉં પણ લઈ શકો. હવે આમાં અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, એટલે કે મેં અડધી નાની ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું. તો જીરુંને આ રીતે આખું જ નાખી દેવાનું છે. અને આના અંદર મોણમાં આપણે તેલનો યુઝ કરવાનો છે. તો બે ચમચી જેટલું તેલ, એટલે એક કપ લોટ સામે આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું છે અને બધી વસ્તુને એકદમ પ્રોપર મિક્સ કરી દઈએ. એટલે લોટને અને તેલ તેલ એકદમ ભળી જાય ને એ રીતે મિક્સ કરવાનું રહેશે. અને અહીંયા આપણે મુઠ્ઠીભર જેટલું મોણ હોય છે ફરસી પુરીમાં, એટલે આ રીતે પહેલાં મિક્સ કરવાનું. તમને એવું લાગતું હોય તો થોડું તમે મોણ, એટલે કે થોડું એડ કરી શકો તેલ. તો આ રીતે તમારે મુઠ્ઠીભર, એટલે મુઠ્ઠી વળે એવું મોણ નાખવાનું અને આ આ રીતે થોડું થોડું પાણી લઈ અને આપણે એને મિક્સ કરતું જવાનું અને એક લોટ ભેગો કરતો જવાનો છે. અહીંયા એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો મીડિયમ કઠણ લોટ આપણે બાંધીશું. તો આ રીતે અત્યારે મેં એક કપ જેટલું પાણી લીધેલું છે, એમાંથી આ રીતે થોડું થોડું લેતી જઈશ અને લોટને ભેગો કરતી જઈશ. તો એકદમ પરફેક્ટ લોટ બંધાઈ ગયો છે. હવે અહીંયા લોટમાં પાણીનું પ્રમાણ થોડું પ્લસ માઇનસ થશે. તો અત્યારે જો આવો મેં મીડિયમ કઠણ લોટ બાંધેલો છે, જો આ રીતનો થવો જોઈએ, રોટલી જેવો નહીં, પરોઠા જેવો નહીં અને ભાખરી જેવો પણ નહીં, એવો વચ્ચેનો લોટ કરવાનો છે. તો અહીંયા મને વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો આને આપણે થોડી વાર માટે, એટલે કે પાંચેક મિનિટ માટે રેસ્ટ આપે ત્યાં સુધી એક સિક્રેટ જે હું તમારી સાથે શેર કરવાની છું એ આ જ છે, એ આપણે તૈયાર કરી દઈએ. તો એક વાસણમાં આપણે ઘી ગરમ થવા મૂકવાનું છે. તો અહીંયા મેં બે ચમચી જેટલું ઘી લીધેલું છે. અહીંયા તમે દોઢથી બે ચમચી ઘીનો આટલા એક કપ લોટમાં યુઝ કરી શકો છો. તો અત્યારે બે ચમચી જેટલું ઘી, અને ઘી થોડું ગરમ થાય ને એટલે એના અંદર એક ચમચી ચોખાનો લોટ એડ કરવાનો છે. આ શું કામ એ હું તમને કહું છું. તો આ રીતે ચોખાનો લોટ અંદર એડ કરવાથી ઘી ગરમ હશે અને ચોખાનો લોટ એકદમ પ્રોપર મિક્સ થઈ જશે, જો આ રીતે. અને આ રીતે કરવાથી તમારે જે ઉપરનું, મતલબ અંદરનું જે લેયર બનશે ને બધા એકદમ પરફેક્ટલી છૂટા પડશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો આ એ જ સિક્રેટ છે કે તમારી puri એકદમ ફરસાણવાળાની દુકાન જેવી બનશે. પણ એનો યુઝ કઈ રીતે કરવો એ આપણે આગળ જોઈશું. તો હવે અહીંયા આપણે લોટને રેસ્ટ આપી દીધો, આ સ્લરી પણ બનાવી દીધી છે અને હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ. તો અહીંયા તેલ આપણે ધીરા ગેસે ગરમ થવા મૂકી દઈએ. જ્યાં સુધી આપણે puri વણીને રેડી કરીશું ને ત્યાં સુધી આપણું તેલ પણ સરસ આવી જશે.
તો આ બધી પ્રોસેસ આપણે પેરેલલ જ કરીશું. તો હવે આપણે લોટ એકદમ સરસ રેસ્ટ રેસ્ટ થઈ જ ગયો છે. જો પાંચ મિનિટ જેવું થયું છે અને લોટમાં ઉપર વ્હાઈટ ડોટ દેખાય છે, તો આ રીતનું થાય ને એનો મતલબ કે તમારો લોટની કૂણ એકદમ પરફેક્ટ આવી છે અને લોટ એકદમ સરસ બંધાયેલો છે. તો એકવાર ફરી એને હાથેથી આ રીતે મિક્સ કરી, મતલબ સોરી, બાંધી દઈએ લોટને ને પ્રોપર એને કૂણવી લઈએ અને લુવા તૈયાર કરવાના છે. તો એક કપ લોટમાં આપણે ચાર લુવા જેટલું થઈ જશે. એટલે અહીંયા લુવા આપણે બે બેની પેરમાં બનાવીશું, એટલે હું અહીંયા ચાર લુવા કરું છું. તો એક સરખા લુવા થાય એના માટે આપણે આ રીતે ચપ્પુથી એને કટ કરી દઈશું. તો અહીંયા હું ત્રણ ભાગમાં કટ કરું છું, એટલે કે ચાર લુવા બનીને રેડી થઈ જશે. તો આ રીતે ચપ્પુથી એક સરખા કટ થઈ જશે તમારા. અને આને આપણે લુવા મતલબ ગોળ કરવા જ નહીં પડે, આ રીતે એને સાઈડમાં રાખી દઈએ અને એક લુવાને લઈ હાથેથી ગોળ કરવાની જગ્યાએ આ રીતે પ્રેસ કરી દેશો ને તો પણ સરસ લુવું બનીને રેડી થઈ જશે ગોળ, જો પરફેક્ટ. અને આપણે એને રોટલીની જેમ વણી દેવાનું છે. તો અહીંયા આપણે મીડિયમ કઠણ લોટ છે એટલે સરસ વણાશે અને અહીંયા લોટની પણ જરૂર નહીં પડે, આ રીતે જ એને વણવાનું રહેશે. તો અહીંયા બને એટલું આ રીતનું પતલું કરવાની ટ્રાય કરવાની, વધારે પડતું પતલું પણ નહીં અને જાડું પણ નહીં, એ રીતનું આપણે વણેલું છે મીડિયમ થીક. આ રીતે બીજું લુવો લઈ અને એને પણ આ રીતે પ્રેસ કરી દઈએ અને વણી લઈએ ફટાફટથી. તો આપણે અહીંયા બે બે રોટલી બનીને રેડી થઈ ગઈ છે. તો આ રીતે બેને તમે રોટલી હવે બે કરી અને આ રીતે જે આપણે બનાવેલી છે ને આ પેસ્ટ એટલે કે સ્લરી, એને આ રીતે એકવાર મિક્સ કરી દઈએ, કારણ કે લોટ નીચે બેસી ગયો હશે અને આપણું થોડુંક આ જે છે ગરમ ગરમ એ ઠંડુ પણ થઈ ગયું છે મીડિયમ એમ. તો હવે આપણે એને રોટલી ઉપર લગાવવાનું છે. તો અહીંયા આ રીતે છૂટું છૂટું બધી જગ્યાએ પથરાય ને એ રીતે પ્રોપર લગાવવાનું રહેશે. તો અહીંયા દોઢક ચમચી જેટલો સ્લરીનો યુઝ કરું છું. પતલું છે, તમને એવું થતું હશે કે આ રોટલી તૂટશે, પણ એવું નહીં થાય, એકદમ સરસ પરફેક્ટલી લગાડાઈ જાય ને પછી એના ઉપર આપણે ચોખાનો લોટ ભભરાવાનો છે, એટલે કે આ રીતે છાંટવાનો છે. હું તમને દેખાડું કઈ રીતે. તો એકદમ બધી સાઈડથી સરસ મજાનું આપણે લગાવી દીધું. પછી આ રીતે ઉપરથી લોટ પાથરવાનો. આનાથી આપણા એક એક લેયર છૂટા પડશે અને સેમ બહાર જેવી puri બનીને રેડી થશે અને ક્રિસ્પી તો એકદમ આમ કહેવાય ને સુપર ક્રિસ્પી બનશે, એટલી બધી પરફેક્ટ બનશે આપણી puri. તો બીજી puri મતલબ રોટલી લઈ આ રીતે ઉપર અને પ્રેસ કરી દઈએ અને ચપ્પુથી આપણે એને કટ મૂકવાના છે. તો જે રીતે આપણે ઢોકળા કરી અને કટ મૂકીએ ને એ રીતે આ રીતે લાંબા લાંબા કટ મૂકી દઈએ ચપ્પુથી. તો અહીંયા હું પતલા પતલા અને લાંબા કટ મૂકું છું. તો આ રીતે થોડું તમે જાડું પણ રાખી શકો, એ તમારા પર છે તમારે કઈ રીતના કટ કરવા છે. અને તમે વચ્ચેથી પણ કટ કરી અને બે ભાગને ભેગા કરીને પણ puri બનાવી શકો છો, પણ હું વચ્ચેથી કટ નથી કરતી, થોડી મોટી રહે તો વાંધો નથી, એટલા માટે હું એ રીતે આ રીતે કરી અને ગોળ ગોળ એને વાળતી જઉં છું, એક સરખી થાય ને એ પ્રમાણે. તો આને બનાવવું બહુ ઇઝી છે, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી ગોળ વળી ગઈ છે.
તો આ રીતે ફોલ્ડ કરવાનો રહેશે અને મૂકવાની રહેશે પૂરીને. એટલે પૂરી હવે આપણે કઈ રીતે કરીશું, તો આ બધી જ આ રીતે પરફેક્ટલી થઈ જાય ને એટલે એને સાઈડમાં રાખી દેવાની અને બીજા બે લુવા પડ્યા છે ને એને પણ વણી અને સેમ પ્રોસેસ કરી દેવાની રહેશે. તો એ બધી પૂરી આપણે એકસાથે જ મતલબ વણી દઈશું. હવે આને વણવામાં બિલકુલ પણ ટાઈમ નહીં લાગે. ઢગલો પૂરી પણ તમે પાંચ મિનિટમાં કરી દેશો. કઈ રીતે? તો આ રીતે એકવાર પ્રેસ કરી એકાદ આ રીતે વેલણ મારી દેવાનું જો સીધું, એટલે વણવામાં બિલકુલ ટાઈમ નહીં વેસ્ટ થાય આપણો. ફટાફટથી આ બનીને રેડી થશે અને ખાવામાં તો બહુ જ મજા આવશે, એકદમ ટેસ્ટી બનશે. બીજી પૂરી લઈ એને પણ આ રીતે લાંબી એકથી બે વેલણ મારી દેવાના અને સાઈડમાં કરી દેવાની. તો આ રીતે મોટી રોટલી જેવું વણી આ રીતે કટ કરી અને નાની નાની પૂરી બનીને રેડી થશે. આ પૂરી તમને આમ જોઈએ ને તો ખારી જેવી આપણને લાગશે ટેસ્ટમાં. તો હવે આપણે તેલ આવી ગયું છે સરસ મજાનું, એ ચેક કરી લઈએ. તો થોડો લોટ નાખીને ચેક કર્યું તો જો આ રીતે ઉપર આવી જાય એનો મતલબ કે લો મતલબ તેલ આપણું તળવા માટે એકદમ પ્રોપર છે. તો ફટાફટથી આ પ્રોસેસ કરી દઈએ. બધી જ પૂરી એટલે જેટલી સમાય ને એને એકસાથે નાખી દઈએ. આ થોડી જાડી હોય એટલે જલ્દી ઉપર નહીં આવે. તમે આ રીતે બધી નાખી દેશો, હલાવવાની બિલકુલ પણ ઉતાવળ નહીં કરતા, એની જાતે જ એ ઉપર આવશે. જો તમે હમણાં જોઈ શકો છો બબલ થોડા ઓછા થશે અને પૂરી એકદમ સપાટી પર આવી જશે. અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ લો રાખવાની છે. જો દેખાણી એકદમ પરફેક્ટલી બધી ઉપર આવી ગઈ. પછી જ તમારે આ રીતે એને પાછળની સાઈડ ફેરવવાની રહેશે. તો બધી પૂરીને આ રીતે આપણે હલાવતા જઈએ અને આગળ પાછળ ફેરવતા જઈએ. આ રીતે કરવાથી એની ઉપરનો કલર એટલે કે પૂરીની દાજ એક સરખી પડશે, એટલે ક્યારેક બળી પણ નહીં જાય, કંઈ કાચી પણ નહીં રહે, એક સરખી તળાશે. તો આ રીતે તમારે એને હલાવવાનું રહેશે. તો અહીંયા ગેસની ફ્લેમ મેં લો રાખેલી છે ને લો ટુ મીડિયમ જ આપણે કરીશું. એટલે થોડી વાર એવું લાગે ને તો થોડી વાર માટે મીડિયમ કરી દેવાની, બાકી લો ફ્લેમ પર તળાવા દેવાની અને આ રીતે એને હલાવતું જવાનું રહેશે. એનો કલર એકદમ આમ કહેવાય ને થોડો ડાર્ક બ્રાઉન જેવો થાય ને ત્યાં સુધી આપણે તળીશું. થોડી લાઇટ બ્રાઉન હશે તો પણ ચાલશે, પણ થોડું એને વધારે થવા દેશો ને તો દેખાવ તો સારો આવશે જ, પણ ટેસ્ટ એનો એકદમ જબરજસ્ત આવશે, કારણ કે આપણે એને ફોલ્ડ કરેલી છે એટલે અંદર પણ બિલકુલ કાચી ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે કરશો ને તો ક્યારે પણ તમારી પૂરી કાચી નહીં રહે અને સેમ બજાર જેવી જ બનશે, એટલે કે ફરસાણવાળાની દુકાન જેવી. તો જો આને આગળ પાછળ કરશું, કલર પણ થોડો બદલાવા જ લાગ્યો છે, તો એકદમ પરફેક્ટલી કલર આવી જાય પછી આપણે એને કાઢી લેવાની ડીશમાં. તો જો આજનો વિડીયો ગમ્યો હોય અને આ મહેનત તમને થોડી પણ ગમી હોય ને મારી, તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને કોણે કોણે આ ફરસી પૂરી બહુ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી મને કહેજો એના નામ સાથે, તો મને પણ ખબર પડે કે મારા કયા કયા વ્યુઅર્સને ફરસી પૂરી બહુ ભાવે છે. તો ક્યારેક એવું પણ બને કે આપણે નજીકમાં રહેતા હશું તો હું તમને સો ટકા આ પૂરી ચખાડવા માટે મારા ઘરે બોલાવીશ. તો એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે જેને આ પૂરી ખાવાની ઈચ્છા હોય અને મારા ઘરે આવવાની ઈચ્છા હોય તો સો ટકા એકવાર આ વિડીયોને જોવે અને કમેન્ટમાં એનું નામ જરૂરથી મને કહે. તો જુઓ આ પૂરી એકદમ પરફેક્ટલી બની છે. હવે હું તમને દેખાડું એક પડ ખોલીને, જો લેયર કેટલા બધા છૂટા પડ્યા છે. તો આ રીતે મેં બધી જ પૂરી તળી દીધેલી છે.
આ રીતે આને ચા સાથે પણ મજા આવશે અને આમનામ પણ મજા આવશે. એકલી પણ ખાઈ શકાશે અને લાંબા ટાઈમ સુધી એવી ને એવી રહેશે. તો ચલો, મને કમેન્ટમાં જરૂરથી એનું નામ જણાવજો અને જેને ભાવતી હોય એ સો ટકા કહેજો અને જેને આ પૂરી ખાવાની ઈચ્છા હોય એ પણ કમેન્ટમાં જરૂરથી મને કહેજો. તો ચલો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.